rajdut manish prabhat ane temna patni shrimati ruchi naraine royal pelesana nava varshana રિસેપ્શનમાં ભાગ લીધો હતો, જે ભારતની સરકાર અને લોકો માટે તેમના મેજેસ્ટીઝ the king અને ક્વીન અને કિંગડમના લોકો માટે શુભેચ્છાઓનું પ્રતિનિધિત્વ કરે છે. રિસેપ્શન દરમિયાન રાજદૂત અને તેમના જીવનસાથી બંનેને રોયલ દંપતીને વ્યક્તિગત રૂપે શુભેચ્છા પાઠવવા માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. અપડેટ થવા માટે જોવા બદલ આભાર. કૃપા કરીને indiavision subscribe કરો અને જો તમને વિડિયો ગમે છે તો તેને મોટો થમ્સ અપ આપો.